ચૂંટણીની તારીખો જાહેર થઈ છે, જે બાદ હવે તમામ પક્ષો તૈયારીના મોડમાં છે. જો વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં ભાજપના ઉમેદવાર ચંદુ સિહોરને ટિકિટ આપતા તળપદા કોળી સમાજનો વિરોધ સામે આવ્યો છે. સાબરકાંઠા બેઠકમાં ઉમેદવાર બદલ્યા પછી પણ ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. ભાજપમાં ચાલતો સાબરકાંઠા અને સુરેન્દ્રનગર બેઠકનો વિવાદ કોને ફળશે તે તો હવે જોવું રહ્યું. સાબરકાંઠા બેઠક પર કોનો દબદબો રહ્યો છે, સાથે જ હવે આ વિવાદ ક્યારે જે છે તે વિવાદ પર છેલ્લે અટકળો વિવાદની બંધ થશે અને મહત્વનું છે કે લોકસભા ચૂંટણીને ગણતરીનો સમય બાકી રહ્યો છે, તેવા સમયમાં પેટા ચૂંટણી પણ યોજાવાની છે. તેને લઈને પણ ભારતીય જનતા પાર્ટીએ પક્ષ પલટુઓને મેદાને ઉતાર્યા છે. તેને લઈને પણ ક્યાંક ને ક્યાંક બીજેપીના કાર્યકર્તાઓમાં અત્યારે હંગામો જોવા મળી રહ્યો છે અને જ્યારે ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે, તમામ પક્ષો અત્યારે રાજકીય મેદાને જોવા મળી રહ્યા છે. 7 તારીખે ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે. 7મી મેના રોજ Gujarat માં એક તબક્કામાં ચૂંટણી યોજાશે, તો જેને લઈને તમામ પક્ષો તૈયારીના મોડમાં છે. તો સુરેન્દ્રનગરમાં ભાજપના ઉમેદવાર ચંદુ શિહોરને ટિકિટ આપતા તળપદા કોળી સમાજ વિરોધ કરી રહ્યા છે. સાબરકાંઠા બેઠકમાં ઉમેદવાર બદલ્યા પછી પણ ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. તો વધુ વિગત માટે આપણી સાથે સંવાદદાતા હિતેન્દ્ર બારોટ સ્ટુડિયોથી લાઈવ જોડાઈ ગયા છે. જી હિતેન્દ્ર, જે રીતે હવે ભારતીય જનતા પાર્ટીએ ચંદુ શિહોરને સુરેન્દ્રનગર ખાતેથી ટિકિટ આપી છે, તેને લઈને ક્યાંક ને ક્યાંક વિરોધનો સૂર જોવા મળી રહ્યો છે, શું છે સમગ્ર માહિતી?
સાબરકાંઠા લોકસભા બેઠકે વાત કરીએ તો કોંગ્રેસનો ગઢ રહ્યો છે. 11 વખત કોંગ્રેસના ઉમેદવાર આ બેઠક ઉપરથી ચૂંટણી જીતી ચૂક્યા છે. ભારતીય જનતા પાર્ટી 4 વખત લોકસભા બેઠક જીત્યું છે. પ્રથમ વખત કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીએ જીતના દ્વાર જોયા હોય તો એ અરવિંદ ત્રિવેદી, કે જે રામાયણ સિરિયલની અંદર ખૂબ લોકપ્રિય કલાકાર હતા, જેમણે રાવણની ભૂમિકા ભજવી હતી, તેઓ પ્રથમ વખત સાબરકાંઠા લોકસભા બેઠક પરથી ચૂંટણી 1991માં જીત્યા. એટલે ભારતીય જનતા પાર્ટીએ સંસદ જોઈ એમ કહી શકાય. એની પહેલાંની વાત કરીએ તો વર્ષ 1952માં દેશ આઝાદી બાદ પ્રથમ વખત લોકસભાની ચૂંટણી યોજાઈ, જેમાં ગુલઝારીલાલ નંદા પ્રથમ વખત લોકસભાના સાંસદ બન્યા. એ ગુલઝારીલાલ નંદા 52, 57 અને 62 એમ 3 ટર્મ સુધી તેઓ ત્યાં સાંસદ રહ્યા અને જવાહરલાલ નહેરુના નિધન બાદ તેઓ દેશના કાર્યકારી વડાપ્રધાન પણ બન્યા હતા. એ જ પ્રકારે વાત કરી કે જે મણિબેન પટેલની વાત કરીએ, સરદાર વલ્લભભાઈ પટેલના જે દીકરી હતા મણિબેન પટેલ, એ પોતે પણ કોંગ્રેસના ઉમેદવાર તરીકે ચૂંટણી લડ્યા હતા, એટલે એ પણ ખૂબ મોટી ઘટના છે. HM Patel કે જે કહી શકાય કે એ સમયે સમગ્ર દેશમાં ખાડાના ભાવે જે પ્રકારે કહી શકાય ભંગારમાં લોકોને ખાસડા જે તોલે લોકોને ખાંડ મળતી તેવી એચ.એમ. પટેલની સ્થિતિ સર્જી હતી દેશમાં. એ એચ.એમ. પટેલ પોતે મૂળ ખેડા જિલ્લાના વતની હતા, એટલે સાબરકાંઠામાંથી તેઓ સાંસદ તરીકે ચૂંટાયા હતા. એ જ રીતે વાત કરીએ કે મગનભાઈ પટેલ પણ જીત્યા છે. અરવિંદ નિશાબેન ચૌધરીની વાત કરું તો નિશાબેન ચૌધરી 1996 અને 98 અને 98 એ બે ટર્મ તેઓ સાંસદ પણ નિશાબેન ચૌધરી, કે જે પૂર્વ મુખ્યમંત્રી અમરસિંહ ચૌધરીના પત્ની હતા, તેઓ પણ સાબરકાંઠા લોકસભાનું પ્રતિનિધિત્વ કરી ચૂક્યા છે. એમના પછી મધુસૂદન મિસ્ત્રી પણ બે ટર્મ સુધી સાંસદ રહ્યા છે. 2009માં પ્રથમ વખત ભારતીય જનતા પાર્ટી, એટલે કે બીજી વખત અરવિંદ ત્રિવેદી પછીની વાત કરીએ તો 2009માં પ્રથમ વખત ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મહેન્દ્રસિંહ જીત્યા. ત્યારબાદ વર્ષ 2014માં કહી શકાય કોંગ્રેસનો ગઢ બનાતી એવી આ બેઠક ઉપર મધુસૂદન મિસ્ત્રી એની જગ્યાએ શંકરસિંહ વાઘેલા પોતાનું નસીબ અજવા માટે આવ્યા, કે જે Gujarat કોંગ્રેસના પણ દિગ્ગજ નેતા, પૂર્વ મુખ્યમંત્રી હતા, મૂળ ભારતીય જનતા પાર્ટીના નેતા હતા. પણ આ બેઠક સાબરકાંઠા છે એ કોંગ્રેસનો ગઢ બની ચૂકી હતી, તો એમનું નસીબ અજવા માટે સાબરકાંઠામાં આવ્યા, પણ સાબરકાંઠાની જનતાએ તે એમને ફગાવી દીધા. એમની સામે મહેન્દ્રસિંહ ચૌહાણ પ્રથમ વખત સાંસદનું ચૂંટણી લડ્યા અને જીતી પણ ચૂક્યા. એટલે કે વર્ષ 2014ની વાત હોય, દીપસિંહ રાઠોડ 19માં આવ્યા અને વાત કરીએ તો એ પણ ચૂંટણી જીત્યા છે, 14માં પણ દીપસિંહ જીત્યા છે. આ સ્થિતિ જોતા જોઈએ તો સાબરકાંઠાની જનતા ક્યારે પણ ભારતીય જનતા પાર્ટીને કમિટેડ પણ નથી રહી. 2009, 14 અને 19 આ ત્રણ ટર્મ ચોક્કસ સાબરકાંઠાની જનતા એમની સાથે રહી છે. અગાઉ 1991માં જીતી છે. એ સમયે આખા દેશમાં અને Gujarat માં પણ રામ મંદિરને લઈને લહેર બની હતી. એ સમયે એક સૂત્ર હતું, રામ મંદિર ને અયોધ્યામાં રામ મંદિર બનશે, એનું એક મોટું સૂત્ર હતું, તો સફળ પણ થયું છે. બાકીની સ્થિતિ આખી અલગ જોવા મળતી હતી. મેં આપને પહેલાં પણ કીધું કે જે પ્રકારના ઉમેદવારો અત્યાર સુધી નિશાબેન ચૌધરી હોય, સરદાર વલ્લભભાઈ પટેલની પુત્રી મણિબેન હોય, ગુલઝારીલાલ નંદા હોય, આ તમામ નેતાઓ પર ત્યાં ચૂંટણી જીતી ચૂક્યા છે. 11 વખત કોંગ્રેસ પક્ષના ઉમેદવારો જીત્યા છે, 4 વખત ભારતીય જનતા પાર્ટી જીતી છે. આ વખત તો અસંતોષ જે જોવા મળી રહ્યો છે એ ચોક્કસ ભારતીય જનતા પાર્ટી માટે મુશ્કેલીઓ પણ સાબિત કરી શકે છે, કારણ કે અહીંયા આ વખતે Gujarat ના પૂર્વ મુખ્યમંત્રી અમરસિંહ ચૌધરીના પુત્ર અને ધારાસભ્ય પણ છે તુષાર ચૌધરી, એ આ વખતે સાબરકાંઠા લોકસભા બેઠક પરથી કોંગ્રેસે ઉમેદવાર તરીકે ટિકિટ આપી છે, જેમના માતા આ બેઠક પરથી સાંસદ રહ્યા છે. તો સામે પક્ષે ભારતીય જનતા પાર્ટીએ મૂળ કોંગ્રેસી એવા મહેન્દ્રસિંહ બારૈયાના પત્ની શોભનાબેન બારૈયા, કે જે મૂળ શિક્ષિકા હતા, એમની સરકારી નોકરી છોડાવીને સાંસદ તરીકે ચૂંટણી લડાવી રહ્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીમાં ભારે અસંતોષ અત્યારે ચાલી રહ્યો છે. કારણ કે સ્વાભાવિક છે, આદિવાસી અને ઠાકોર વચ્ચે તો જંગ જામવાનો જ છે, પણ ભારતીય જનતા પાર્ટીનો આંતરિક અસંતોષ પણ ભારતીય જનતા પાર્ટી માટે સાબરકાંઠાના ઉમેદવાર માટે દિલ્હી દૂર ના કરી દે તો નવાઈની વાત નથી. આ માત્ર સાબરકાંઠાની વાત થઈ, સુરેન્દ્રનગરમાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. ત્યાં ચુવાડિયા અને તળપદા કોળી વચ્ચેની સીધી લડાઈ જોવા મળી રહી છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા આ વખતે જિલ્લા પંચાયતના પ્રમુખ રહેલા ચંદુ સિરોયાની પસંદગી કરતાની સાથે જ કહી શકાય કે તળપદા જે કોળી સમાજના લોકો છે એ ચોક્કસ નારાજ જોવા મળે છે. આ સીટ ઉપર પણ પરિસ્થિતિ એ જ પ્રકારની જોવા મળી રહી છે કે ભૂતકાળમાં આ સીટમાં પણ કોંગ્રેસના દિગ્ગજ લોકો પણ ચૂંટણી જીતી ચૂક્યા હતા. ઘનશ્યામ ઓઝા કે જેમને પ્રથમ ચૂંટણી લડ્યા તેઓ Gujarat ના મુખ્યમંત્રી પણ રહી ચૂક્યા છે. સનત મહેતાની વાત કરીએ તો એ પણ નાણામંત્રી રહી ચૂક્યા છે. રસિકભાઈ પરીખની વાત તો એ Gujarat કોંગ્રેસના પ્રમુખ પણ રહ્યા, એ પણ આ બેઠક ઉપરથી સાંસદ બની ચૂક્યા છે. એટલે જે પ્રકારે સોમા ગાંડા પટેલની વાત કરીએ, તેઓ પોતે 3 ટર્મ સુધી ભારતીય જનતા પાર્ટીના સાંસદ તરીકે ચૂંટાયા ઉમેદવાર તરીકે, ત્યારે કોંગ્રેસના ઉમેદવાર તરીકે પણ સોમા ગાંડા ચૂંટણી જીત્યા છે. સોમા ગાંડાના ઇતિહાસમાં એમ કહી શકાય કે જે પ્રકારે Gujarat માં હજુરિયા ખજુરિયાનું રાજકારણ થયું એ સમયે તેઓ શંકરસિંહ સાથે રહ્યા હતા, એમણે ખુલ્લેઆમ સમર્થન પણ આપ્યું હતું, જેના પરિણામે ભારતીય જનતા પાર્ટીની આંતરિક જૂથબંધી હજુરિયા ખજુરિયાની એ સમયે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ એક સૂત્ર પ્રચલિત બનાવ્યું હતું કે સુરેન્દ્રનગરમાં 99 ગાડા ચાલશે પણ 100મો ગાડો નહીં ચાલે. ના આખરે સુરેન્દ્રનગરમાં સોમા ગાંડા પટેલ ચૂંટણી હારી ચૂક્યા હતા. આ સીટની આ સ્થિતિ છે. અત્યારે પણ એ જ પ્રકારનો માહોલ ચુંવાળી અને તળપદિયાનો જોવા મળે છે. ત્યારે ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટી માટે સુરેન્દ્રનગર હોય કે સાબરકાંઠા હોય એમાં આંતરિક અસંતોષ ડામવો પડશે, નહીંતર ભારતીય જનતા પાર્ટી માટે Gujarat ની 26 બેઠકો જીતવાની ચોક્કસ મુશ્કેલ પણ થઈ શકે છે. એટલે કે ભારતીય જનતા પાર્ટી જે પ્રકારે વર્ષ 2014 અને 19માં જે પ્રકારે હેટ્રિક સર્જી જીતી છે તમામે તમામ 26 બેઠકો, એટલે કે 24માં પણ હેટ્રિક સર્જવા માગે તો હેટ્રિકમાં બ્રેક પણ લાગી શકે છે. વડોદરાની થોડી સ્થિતિ અલગ જોવા મળી રહી છે. હું વડોદરાને લઈને પણ વાત કરીશ તો વડોદરામાં થોડી સ્થિતિ અલગ છે. ત્યાં ભારતીય જનતા પાર્ટી માટે બહુ ચિંતાનો વિષય રહેતો નથી. ખાસ કરીને ત્યાં કોંગ્રેસ પક્ષમાંથી અપક્ષ ઉમેદવાર 1952માં ઇન્દુભાઈ અમીન પર જીતી ચૂક્યા હતા. 1957થી લઈને 62 હોય ત્યાં ફતેહસિંહ ગાયકવાડ એટલે રાજવી પરિવારમાંથી પણ ચૂંટણી જીત્યા છે. એ જ રીતે વાત કરીએ કે પશાભાઈ પટેલ કે જે વર્ષ 1900 વાત કરીએ કે 62માં તેઓ ચૂંટણી સ્વતંત્ર પાર્ટીમાંથી જીત્યા છે. એટલે અહીંયા આખી સ્થિતિ અલગ છે. ફતેહસિંહ ગાયકવાડ 1971 હોય, 77 હોય એમાં પણ ફરીવાર ચૂંટણી જીત્યા હતા. રણજીતસિંહ ગાયકવાડ 80-84માં પણ જીત્યા છે. જ્યારે 1989માં સમગ્ર દેશમાં કહી શકાય રામ જન્મભૂમિનો માહોલ હતો ત્યારે પ્રકાશ કોકો કે જે જનતા દળના નેતા હતા એ પણ આ બેઠક ઉપરથી ચૂંટણી જીત્યા હતા. જ્યારે 1991માં પ્રથમ વખત કહી શકાય કે ભારતીય જનતા પાર્ટી આ બેઠક ઉપરથી ચૂંટણી જીત્યું કે દીપિકા ચીખલિયાની વાત કરું, દીપિકા ટોપીવાલા અત્યારે ઓળખાય છે કે જેમણે રામાયણ સિરિયલમાં સીતાનો રોલ ભજવ્યો હતો. એટલે કે એક તરફ સાબરકાંઠામાંથી રાવળ અરવિંદ ત્રિવેદી જીત્યા તો અહીંથી સાબરકાંઠામાંથી સીતા જીત્યા છે. આ વખતે જો કે ભારતીય જનતા પાર્ટીએ સીતાને ટિકિટ નથી આપી, રામને ટિકિટ મેરઠમાંથી અરુણ ગોવિલને ચોક્કસ આપી છે. ત્યારે સ્વાભાવિક છે કે 1991 બાદ માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટી એક જ વખત 1996માં સત્યજીત ગાયકવાડ કોંગ્રેસના ઉમેદવાર તરીકે ચૂંટણી જીત્યા હતા. એ માત્ર ને માત્ર 17 મતે સત્યજીત ગાયકવાડે વડોદરા બેઠક જીત્યા હતા. એટલે કે છન્નુ પછી ક્યારેય પણ ભારતીય જનતા પાર્ટી વડોદરાની બેઠક હાર્યું નથી, એટલે સતત જીતતું રહ્યું છે. એ પછી 98ની હોય, 99ની હોય, 2004 હોય કે 2009 હોય કે પછી 14 હોય, 19 હોય, તમામની અંદર વાત કરીએ પાર્ટીના ઉમેદવારો ચોક્કસ બદલાયા છે, પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની જીત નિશ્ચિત માનવામાં આવે છે. એ સ્થિતિ વડોદરા એ ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે, ત્યારે સાબરકાંઠામાં કંઈ પણ બની શકે, સુરેન્દ્રનગરમાં પણ એ પ્રકારની પરિસ્થિતિ ચોક્કસ છે.
જી હિતેન્દ્ર, તો શું લાગી રહ્યું છે, કેમ કે સાબરકાંઠા અને જો વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં ચોક્કસથી અત્યારે વિવાદ સર્જાયો છે, તો તે વિવાદ કોને ફળશે, શું લાગી રહ્યું છે?
પાર્ટીની નેતાગીરીએ વિચાર કરવો પડશે. એ કોળી અને ચુવાડિયાની લડાઈ હોય કે પછી સાબરકાંઠામાં જે પ્રકારે ઠાકોર વર્સિસ આદિવાસી રાજકારણ છે, પાર્ટીનું આંતરિક જૂથબંધીઓ છે, પ્રફુલ પટેલની વાત હોય કે અત્યારે નવા નેતાઓ ગજેન્દ્રસિંહ પરમાર હોય કે પછી રાજુ પટેલ હોય, અરવલ્લી રાજેન્દ્રસિંહ ચાવડા હોય, મહેશ પટેલ હોય, આ એક તરફ જૂથ છે તો બીજી તરફ પ્રફુલ પટેલ કે જે પૂર્વ ગૃહ રાજ્યમંત્રી છે, તો આ બંનેનું જે જૂથ છે, બંનેની આંતરિક લડાઈ છે. એ ભારતીય જનતા પાર્ટીનો આંતરિક અસંતોષને કેન્દ્રીય નેતાગીરીએ ડામવો પડશે. જો ડામવામાં નિષ્ફળ જાય તો ભારતીય જનતા પાર્ટીએ સાબરકાંઠાની બેઠક ગુમાવવી પણ પડે એ પ્રકારની પરિસ્થિતિ પણ ઊભી થાય. સુરેન્દ્રનગરમાં પણ મેં આપને પહેલાં જ કીધું કે સુરેન્દ્રનગર બેઠક વાત કરીએ તો વર્ષોથી ગઢ ચોક્કસ બની છે, એમાં ના નથી. સોમાગાડા પછી વાત કરીએ તો સતત ભારતીય જનતા પાર્ટી દેવજી ફતેપરા હોય કે પછી મહેન્દ્ર મુજપરા હોય, એ તમામ લોકો એ જીત્યા છે, એમાં ના નથી. પણ ભારતીય જનતા પાર્ટીએ મહેનત કરવી પડશે કે સુરેન્દ્રનગરને ભારતીય જનતા પાર્ટી આસાનીથી જીતી જાય એવું કોઈ માનવાનું કારણ નથી. આંતરિક અસંતોષ એ ભારતીય જનતા પાર્ટી માટે 26 જે બેઠકનો લક્ષ્યાંક Gujarat માં છે એ લક્ષ્યાંકમાં ચોક્કસ બ્રેક પણ લગાવી શકે છે.
જી હિતેન્દ્ર, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો લોકસભા ચૂંટણીને હવે ગણતરીનો સમય બાકી રહ્યો છે, તેવામાં તમામ પક્ષો રાજકીય મેદાને જોવા મળી રહ્યા છે. કહી શકાય કે સુરેન્દ્રનગર અને સાબરકાંઠા પર બેઠકોને લઈને વિવાદ ભાજપમાં ચાલી રહ્યો છે. તે વિવાદને આગળ જઈને કોને ફળશે તે હવે જોવું રહ્યું. જ્યારે સુરેન્દ્રનગરમાં ભાજપના ઉમેદવાર ચંદુ શિહોરને ટિકિટ આપતા તળ